નમસ્કાર ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતીમાં આજે ચર્ચા કરવાના છીએ કે સપ્ટેમ્બર મહિનો પૂરો થયો છે અને ઓક્ટોબર મહિનો ચાલુ થયો છે, તો દિવેલા એક એરંડાની ખેતીમાં આ મહિનામાં કયા કયા ખેતી કાર્યો કરવા તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. સૌપ્રથમ વાત કરીએ તો જનરલી દિવેલાનું વાવેતર પંદર ઓગસ્ટની આજુબાજુ થતું હોય છે. તેની જગ્યાએ આ વર્ષે દિવેલાનું વાવેતર એક મહિનો લેટ છે, એટલે કે સપ્ટેમ્બર મહિનામાં ખેડૂતોએ દિવેલાનું વાવેતર કર્યું છે, કારણ કે વધારે પડતો વરસાદના કારણે હજી પણ ખેડૂતો ઓક્ટોબર મહિનાની શરૂઆતમાં પણ દિવેલાનું વાવેતર કરી રહ્યા છે. તો આજની કૃષિ માહિતીમાં આપણે ચર્ચા કરીશું અત્યારે આ મહિનામાં દિવેલાની ખેતીમાં કયા કયા ખેતી કાર્યો કરવા તેના વિશે વાત કરીશું. અત્યારે દિવેલાની ખેતીમાં સૌથી મોટો પ્રશ્ન હોય તો ઈયળ અને ચૂસિયા પ્રકારની જીવાતનો અટેક છે. તમે આ જોઈ શકો છો વિડીયોમાં, આ રીતે ઈયળો દ્વારા ખાલી પત્તાના છોડની ખાલી નસો બાકી રહે છે, બાકીનો બધો ભાગ ખાઈ જાય છે. આના કારણે દિવેલાની ખેતીમાં બહુ મોટા પ્રશ્નો જોવા મળે છે. તો આના નિયંત્રણ માટે શું કરવું તેના વિશે આજે વાત કરીશું. સૌપ્રથમ વાત કરીએ તો અત્યારે માર્કેટમાં ફેનવરલેટ પોઈન્ટ ચાર ટકા નામે પાવડર મળે છે. આ પાવડર તમે એક વીઘામાં પાંચ કિલો લઈ આ રીતે જે રીતે ખેડૂતે પત્તા ઉપર નાખેલો છે તે રીતે તમે આપશો તો દિવેલાની ખેતીમાં સારામાં સારું ઈયળ અને ચૂસિયા પ્રકારની જીવાતનું એકસાથે નિયંત્રણ કરી શકાશે. તો ફેનવરલેટ પોઈન્ટ ચાર ટકા પાવડર એક વીઘામાં પાંચ કિલો પ્રમાણે આપવો. જો થોડો અટેક વધારે હોય તો તમે ક્લોરોપાયરીફોસ દોઢ ટકા પાવડર એક વીઘામાં પાંચ કિલો પ્રમાણે આપશો તો પણ સારા રિઝલ્ટ મળશે. એટલે કે ફેનવરેટ પોઈન્ટ ચાર ટકા એક વીઘામાં પાંચ કિલો અને ક્લોરોપાયરીફોસ દોઢ ટકો એક વીઘામાં પાંચ કિલો, આ બંનેમાંથી તમે કોઈ પણ એક પાવડર લઈને દિવેલાના છોડ ઉપર આપી શકો છો. તમે આ જોઈ શકો છો, અત્યારે આ બધા પ્રશ્નો જોવા મળી રહ્યા છે દિવેલાની ખેતીમાં ઈયળના પ્રશ્નો અને ચૂસિયા પ્રકારની જીવાતના પ્રશ્નો. હવે જો ઘણા બધા મોટા પ્રમાણમાં અટેક હોય ઘોડિયા ઈયળના ચૂસિયા પ્રકારની જીવાતનો, તો ખેડૂત મિત્રો દવાનો છંટકાવ કરતા હોય છે. જો અટેક ઓછો હોય તો તમે પાવડર નાખીને નિયંત્રણ કરી શકો, જો અટેક વધારે હોય તો તમે દવાનો છંટકાવ કરી શકો છો. દવાના છંટકાવમાં વાત કરીએ તો અત્યારે માર્કેટમાં ક્લોરોપાયરીફોસ પચાસ ટકા અને સાયપરમેથ્રિન પાંચ ટકા, આ બંનેનું મિક્સ કોમ્બિનેશન માર્કેટમાં મળે છે. આ દવા તમે એક પંપમાં પચીસથી ત્રીસ મિલીગ્રામ લઈ છંટકાવ કરશો તો દિવેલાની ખેતીમાં એક સાથે ચૂસિયા પ્રકારની જીવાત અને કોઈ પણ ઈયળ, બધી પ્રકારની ઈયળનો એક સાથે સફાયો તમે કરી શકો છો. તો આ દવાનું નામ છે ક્લોરોપાયરીફોસ પચાસ ટકા અને સાયપરમેથ્રિન પાંચ ટકા, આ બંને મિક્સ કોમ્બિનેશનમાં માર્કેટમાં મળે છે. તો આ દવા એક પંપમાં પચીસથી ત્રીસ મિલીગ્રામ લઈ છંટકાવ કરવો. એક વીઘામાં તમે ચારથી પાંચ પંપ કરશો તો આના સામે ઈયળો અને ચૂસિયા પ્રકારની જીવાત સામે ખૂબ અસરકારક રિઝલ્ટ મેળવી શકાશે. અને અત્યારે જનરલી એવા ખેડૂતો એક મહિનો થાય પછી દિવેલાની ખેતીમાં આંતરખેડ કરતા હોય છે. તો આંતરખેડ કરતાની સાથે જો ખેડૂતે પાયામાં ખાતર ના આપેલું હોય તો તમે એક વીઘામાં પચીસ કિલો પ્રમાણે એપીએસ ખાતર વીસ વીસ જીરો તેર આંતરખેડ કરવાની સાથે વીઘામાં પચીસ કિલો ખાતર આપી શકે છે. આના કારણે દિવેલાનો સારી રીતે વિકાસ કરી શકાશે. એટલે કે ત્રીસ દિવસના દિવેલા થાય એના પછી તમે એક વીઘામાં વીસથી પચીસ કિલો એપીએસ ખાતર વીસ વીસ જીરો તેર વીસથી પચીસ કિલો આંતરખેડ કરવાની સાથે આપવું અને આ દવાનો છંટકાવ કરો. તો અત્યારે આ મહિનામાં ખેડૂત મિત્રો આ બે ખેતી કાર્યો દિવેલાની ખેતીમાં કરવા ખૂબ જરૂરી છે. આનાથી દિવેલાની ખેતીમાં સારામાં સારું ઉત્પાદન મળશે. અને જે ખેડૂત મિત્રોએ પાછળથી એટલે કે પંદર સપ્ટેમ્બર પછી દિવેલાનું વાવેતર કર્યું છે તો તે ખેડૂત મિત્રો દિવેલાના વાવેતરનું અંતર લગભગ ચાર બાય ત્રણ ફૂટના અંતરે આ ડિસ્ટન્સ એટલે કે અંતર જાળવી રાખે. જો અંતર વધારે હશે તો આ વર્ષે દિવેલાનું ઉત્પાદન ખૂબ ઓછું મળશે. એટલે કે વાવેતર લેટ થયું છે એના કારણે દિવેલાનું બે છોડ અને બે હાર વચ્ચેનું અંતર ઘટાડી દેવું, જેથી ઉત્પાદન જળવાઈ રહે. તો ખેડૂત મિત્રોએ આ મહિનામાં આ ત્રણ બાબતોનું ધ્યાન અવશ્ય રાખવું, જેથી દિવેલાની ખેતીમાં સારામાં સારું ઉત્પાદન લઈ શકાય. જો ખેડૂત મિત્રો તમને દિવેલાની ખેતી એટલે કે એરંડાની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને ખેતીની આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.